આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ અંતર્ગત સફાઈ કામ હાથ ધરાયું. ભાભર તાલુકાના ભોડાળિયા ગામે સહકારથી સમૃદ્ધિના સંકલ્પને સાકાર કરવા માટે આણંદ ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહના વરદ હસ્તે સેમિનારનું આયોજન કરવામાં આવેલ. આ સહકારથી સમૃદ્ધિના અભિયાન અંતર્ગત ભાભર તાલુકાના ભોડાળિયા ગામે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસના ઝુંબેશ અંતર્ગત ગામની સહકારી મંડળી મારફતે પ્રભાત ફેરી તેમજ સ્વચ્છતા કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમાં મંડળીના મંત્રીશ્રી, સરપંચશ્રી તેમજ યુવાનો અને આગેવાનો સફાઈ ઝુંબેશમાં હાથ ધરવામાં આવી હતી અને ભોડાળિયા ગામની સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.